સીધું પકડી લે તો સીધું એમ. તારે પપ્પા હા એમ આયરું અહીંયા મૂકવા રાખને પેલો મૂકી લે.
હેલો ગાઈસ, જય ગુરુદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, સ્વસ્થ અને મસ્ત હશો. અમે આવી ગયા છે નંદનગરી એટલે કે રાજપીપળા. તો અમારે થોડું કામ છે, એ કામ પતાવીને જો કામ ફટાફટ પતી જાય તો એના બાને થોડુંક ફરી લેવાનું છે. અમારે જવાનું છે ભાદરવા. તો અત્યારે અમે એન્ટ્રી કરી લીધી છે રાજપીપળામાં. તો ફ્રેન્ડ્સ, મારા વ્લોગમાં બની રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે અમે આવી ગયા છે.
તો ફ્રેન્ડ્સ, આ છે આરસેટીની ઓફિસ અને ત્યાં ક્લાસ ચાલે છે તે રૂમમાં. નાસ્તો, ચા પાણી બધું જ હોય છે. ચાલ ચાલ ચાલ, એ ગંદુ છે બધું ટીકા.
તો ફ્રેન્ડ્સ, અમને મળી ગયો છે નાસ્તો, તો નાસ્તો કરી લઈએ.
ભૂક્કડ ભાઈ ભૂક્કડ, બધાએ નાસ્તો કરી લીધો. પેલો શરદી નીકળી જોજેલા, પેલું ગંદુ બી છે અડધું, રૂમાલ જ ગંદી છે બધી.
કામ પતી ગયું છે અને અમે નીકળ્યા છે રાજપીપળામાં.
દિવસે જાવ તો તેવામાં સોલ્વ થઈ જાય એમ, એટલે સાંજે એમનું હાજરી પૂરતા પહેલા કમ્પ્લીટ થઈ જાય એમ એમ કરીને કહેતા હતા. સારું, વાંધો નહીં, જેટલું બને એટલું જરાક જલ્દી જજો. હા કે સારું, હા હા.
રાજપીપળાની ગલીઓ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે સરકારી હોસ્પિટલ છે ત્યાં, રાજપીપળાની સરકારી હોસ્પિટલ છે ત્યાં. એક ફ્રેન્ડ અહીંયા જોબ કરે છે, તો તે ઘરે આવવાના છે, તો અમે જોતા જઈએ. તો આવે છે ત્યાં સુધી અમે વેટ કરીએ છીએ. હા, આવે છે, સામે આવે છે. જો, એનું ધ્યાન અમારી સાઈડે છે નહીં, ગાડી બાજુ જ છે. એ ત્યાં જોઈ છે, આ બાજુ જોતા જ નથી. ચાલો.
એટલે ફોન આવ્યો ત્યાંથી જ એ થઈ ગયેલો.
કેલા જો મેં પણ વડિયા પેલેસ ગયેલો ને રમીને આવ્યો કે છે.
કે છે.
એમ તો પેટ્રોલ પર નાખી છે ગાડી, વાંધો નહીં.
એ આ દેખો, આવી ગાડી જઈ.
ગાડી ઉપર ચડતી છે કે
ચડી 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 ચડી.
હાલ બધા આપણે બી ચાલીને જતા જ કે બધા આળસુ તે આપણે બી.
ઉપર સુધી જવાનું મંદિર ઉપર જ છે કે?
પબ્લિક ઉપર જ મંદિર છે કે આ પેલા તો અહીંયા પાર્કિંગ થતું છે ને, અહીંયાથી અહીંયાથી ચાલીને જવું પડે પાછું.
અમે પાવાગઢ ચડતા હતા ને સેજલ, એવી બીક લાગતી હતી ને આવી રીતે ચડાવવાની ગાડી. મેં કહું બાપા.
તમે ગાડી લઈને ગયેલા એમ?
હા.
પપ્પા,
એ લોકો ગયેલા ફ્રેન્ડ ફ્રેન્ડ એમ બધા.
પપ્પા, મને બી પાવાગઢ બોલાવે છે.
જો આપણે કાં ઉપર ચડ્યા જો રુદો.
તું કે તારા પપ્પાને આપણે જવું ત્યાં.
પપ્પા, ઓ પપ્પા, પપ્પા, ઓ પપ્પા, ઓ પપ્પા, બારા થઈ ગયા છે કે બોલ.
આગળ.
નહીં જઈ.
ચાલો હજુ આગળ આગળ એમ.
હા,
આગળ છે, આગળ આગળ.
પેલી રહી આગળ, એ બાજુ ગાડીઓ મૂકી છે જુઓ.
આગળ છે જો કે.
થોડું ખટજો.
અહીંયા એ છે જો રુદો.
અહીંયા ચંપલ
આ રહ્યું ભાદરવા.
ને બાજુમાં
જોયું રુદો, અહીંયા તે ઘોડા ને બધું લઈને આવે ને તો અહીંયા લઈને આવતા છે.
આગળ લઈ.
અહીંયા અહીંયા મૂકી દો.
બધા
ને પાછા ઘોડા
હમણાં કઈ ઘોડા હોત તો.
હમણાં નહીં મળે ઘોડા.
ક્યારે મળે?
હે, હમણાં તો બધા પાવાગઢ બધા આવતી દિવાળીએ આવે બધા ઘોડા.
ખેતરમાં ચરવા ગયા બધા, હવે કાલે આવે.
ચાલો,
આઠ બા.
અહીંયાથી કૂદીને જતા છે બધા.
તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ રાજપીપળા ભાદરવા મંદિરે.
અહીંયા બધા ડીશ નાખે, નાખે.
ચાલો. હે
ચાલો, હાથ તો ધોઈ લઈએ.
ઘોડો બી અહીંયા ખાતો તો પણ હમણાં નહીં.
હાથ ધોઈ લે, ચાલો પછી.
હમ
આ બાજુ ચાલો, આ બાજુ.
અરે અહીંયા કાઢી દે, અહીંયા કાઢી દે.
સિક્કા હારું ઊભી રહે.
હા,
અહીંયા અહીંયા એ બધું જતું રહે નીચે.
અહીં પછી જવાનું છે, અહીંયા પછી જવાનું, અહીંયા એ શું છે અહીંયા?
હા, અહીંયા કાઢી દે.
નીચે પછી જવું, પહેલા ચાલો.
અહીંયા
મંદિર જ કે મંદિર જ છે.
અહીંયા બી જવાનું.
હા, આ કોણ લે?
એ રુદ્રના અંકલ કે અહીંયા કઈડા.
મને આવું જોવા નહીં ના પછી જ હું.
આ લઈ લે. નહીં નીકળી પડી બધા નીકળી. ડાયરેક્ટ શોર્ટકટ નહીં માર.
હા,
હા, જો.
ભાગવેલ ના, ભાદરવા.
હમ
ભાદરવા કે ભાગવેલ જ મને આવડી જાય છે.
હમ.
ચાલો તો દર્શન કરી લઈએ.
આમ તો આ બાજુ લાવ.
ચાલ જે પપ્પા પપ્પા બીજું આમ સીધું પકડી લે તો સીધું એમ તારા પપ્પા. હા, એમ આયરું અહીંયા મૂકવા રાખ ને પેલો નથી લે.
લે.
એ ચકુ, આ બાજુ આવો લે.
ખોટું બી નહીં, ખોટું બી નહીં.
ચાલો.
લે.
કેવી વાત છે. તો ફ્રેન્ડ્સ, આ છે ભાદરવાનું મંદિર. લે.
ઉતારવાનું.
હમ.
મજા એ કરાય.
બધી પોતપોતાની માન્યતા મુજબ લઈ આવે ને ચડાવે ને.
જોજે નીચે જોઈને.
ગલુડિયું, રુદાન ગલુડિયા ભારે ગમતે. જરૂર તો ગલુડિયું બી આવ્યું છે દર્શન કરવા.
હમ
નીચે ભોંયારો છે.
આ તો સારું જ નહીં, આમાં તો દવા ને એવી આવે.
હમ હમ
હા
એ નહીં સારું, આ બધું ખરાબ.
ચલો તો એક ફોટો એક ફોટો પડી ગયો.
હા,
ચલો
નર્મદા ડેમ.
તો એ બી નીચે બોલાવી જવાનું, અત્યારે ટાઈમ નહીં
જો રુદો, નર્મદા ડેમ. અહીં પાણી પડે જો. અહીંયા બારીઓ છોડતા હોય કે? હા, આગળ.
આજે પાણી છે એમાં અંદર નાવડીઓ ફેરવવા માટે આ ડેમ બનાવ્યો છે, અંદર ફરવા માટે.
હા, એવું.
તો પેલો ડેમ તો તઈ ગાડી કે અહીંયા ડેમ નહીં.
કેવાડિયા પર છે તે તે તો
હમ
હા, આ તો ખાલી શું કહેવાય, અંદર જે નાવડીઓ ફરે ને
અલગ.
હા,
એમના માટે આ પાણી રોક્યું છે, નાવડીઓ ફેરવવા માટે.
એવું.
હા,
જો રુદો, ત્યાં કેવું પાણી રહ્યું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘરે આવી પહોંચ્યા છે અને અમારો રુદ્ર આવી આવીને રુદ્રનું કામ કરે છે. અમે રાજપીપળા આવું બધું લેવા ગયેલા, હવે સામાન ટ્રેનિંગ માટેનો, સાથે સાથે ફરી આવ્યા.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય ગુરુદેવ.
હંતા તો છે
બીજું કઈ નહીં.
બસ.